ઠીક છે આપનું ફરી સ્વાગત છે હવે હું તમને લઘુ ગુણકના છેલ્લા બે ગુણધર્મો બતાવું છું તો આ એક છે તો આ એક અને આ એક હંમેશા અમુક રીતે સૌથી વધુ સ્પષ્ટ જોવા મળે છે પરંતુ કંઈ ખરાબ ના અનુભવશો જો એ સ્વાભાવિક ના હોય તો પણ કદાચ થોડુંક આત્મનિરીક્ષણ કરવું પડે અને આ બધા ગુણધર્મોના પ્રયોગ કરવા માટે હું તમને પ્રોત્સાહિત કરીશ કારણ કે એ જ એક રીત છે તમને ખરેખર શીખવા માટે અને ગણિત નો મતલબ ફક્ત પરીક્ષા પાસ કરવી એ જ નથી કે પરીક્ષામાં એ એ ગ્રેડ લાવવો પણ ગણિતનો મતલબ છે સમજવું તમે ખરેખર તમારી જિંદગીમાં ઉપયોગમાં લઈ શકો અને દરેક વખતે બધું શીખવું નહીં પડે તો હવે પછીનો લઘુ ગુણ ગુણધર્મ છે જો મારી પાસે એ ગુણ્યા લોક સી આધાર બી હોય જો મારી પાસે એ ગુણ્યા આ બધું હોય તો તે આધાર બી લોગ સી ની એ ઘાત થાય તો ચાલો જોઈએ કામ કરે છે કે નહીં તો ધારો કે જો મારી પાસે ત્રણ ગુણ્યા લોગ આઠ આધાર બે છે તો આ ગુણધર્મ આપણને કહેવા માંગે છે કે આ લોગ આઠ ની ત્રણ ઘાત આધાર બે ની સમાન થશે અને તે સમાન જ છે સારું તે સમાન છે આપણે કરી શકીએ તો ચાલો જોઈએ આ શું છે ત્રણ ગુણ્યા લોગ આધાર લોગ આઠ આધાર બે શું થાય હું સેકન્ડ કેમ જરા હતો તેનું કારણ એ છે કે દરેક વખતે હું એમાંથી કંઈક કરવા માંગુ છું હું એની માટે લોગ અને ઘાતાંકી નિયમોનો ઉપયોગ કરવા માંગુ છું તેથી હું તેને ધ્યાનમાં લેવાનો પ્રયત્ન કરું છું ખેર પાછા જઈએ આ શું છે બેની કેટલી ઘાત આઠ થાય બેની ત્રણ ઘાત આઠ થાય સાચું ને તો એ ત્રણ છે આપણી પાસે અહી ત્રણ છે તો ત્રણ ગુણ્યા ત્રણ તેથી આ અહી નવ થવા જોઈએ જો આ નવ થાય તો આપણે જાણી શકીએ કે આ ગુણધર્મ આ ઉદાહરણ માટે તો કામ કરે છે તમે નથી જાણતા કે તે બધા ઉદાહરણ માટે કામ કરશે કે નહીં અને એની માટે કદાચ તમે આપણા બીજા વિડીયોની સાબિતી જોવા માંગતા હશો પરંતુ તે વધારે પ્રગતિ થયેલો મુદ્દો છે પરંતુ પહેલું મહત્વનું એ છે કે તેનો ઉપયોગ કઈ રીતે કરવો એ સમજવું ચાલો જોઈએ બેની નવ ઘાત શું થાય આ થોડી મોટી સંખ્યા હશે હકીકતે હું જાણું છું તે બસો છપ્પન છે કારણ કે છેલ્લા વિડીયોમાં આપણે જોયું કે બેની આઠ ઘાત બરાબર બસો છપ્પન હતા તો બેની નવ ઘાત પાંચસો બાર થવી જોઈએ તો આઠની ત્રણ ઘાત પણ પાંચસો બાર થાય તો આપણે સાચા છીએ બરાબર ને કારણ કે લોસો બાર આધાર બે એ નવ થાય આઠ નો ઘન શું થાય તે થાય સાચું આઠ નો વર્ગ ચોસઠ થાય તેથી આઠ નો ઘન ચાલો જોઈએ ચાર ગુણ્યા બે અને અહીં ત્રણ છ ગુણ્યા આઠ આ પાંચસો બાર થાય એમ લાગે છે સાચું અને બીજી રીત થી પણ તમે કરી શકો છો કારણ કે તમે કહ્યું આઠ ની ત્રણ ઘાત એ બે ની નવ ઘાતની બરાબર છે આપણે તે કેવી રીતે જાણીએ આઠની ત્રણ ઘાત એ બે ની ત્રણ ઘાતની ત્રણ ઘાત બરાબર છે સાચું ને મે ફક્ત આઠ ને ફરીથી લખ્યા છે અને આપણે આપણા ઘાતાંકના નિયમો પરથી જાણીએ છીએ કે બે ની ત્રણ ની ત્રણ ઘાત એ બે ની નવ ઘાત કરવા બરાબર છે અને હકીકતે આ એક ઘાતાંકીય ગુણધર્મ છે જ્યાં તમે ગુણાકાર કરી શકો જ્યારે તમે ઘાતાંકમાં કંઈક લો અને પછી એને ઘાતાંકમાં લો અને ખરી રીતે તમે ઘાતાંકનો ફક્ત ગુણાકાર કરી શકો તે ગાતંકી ગુણધર્મ છે જે હકીકતે લઘુગુણકના ગુણધર્મને દોરે છે પરંતુ હું આ પ્રસ્તુતિ પર વધારે પડતું ધ્યાન કેન્દ્રિત નહીં કરું તેને જરા વધુ સાબિત કરવા માટે આખો વિડિયો છે હું તમને પછીનો લઘુગુણક ગુણધર્મ બતાવવા જઈ રહ્યો છું અને પછી બધાનું પરીક્ષણ કરીશ અને કદાચ કેટલાક દાખલા પણ કરીશ જો તમે કેલ્ક્યુલેટરના બંધાણી કહો તો લઘુગુણકનો આ ગુણધર્મ કદાચ વધારે ઉપયોગી છે અને હું તમને બતાવીશ કે કેમ તો ધારો કે મારી પાસે લોગ એ આધાર બી એ લોગ એ આધાર સી ભાગ્યા લોગ બી આધાર સી ની સમાન થાય છે હવે આ કેમ ઉપયોગી ગુણધર્મ છે જો તમે કેલ્ક્યુલેટરના બંધાણી હોવ તો સારું ધારો કે તમે વર્ગમાં જાઓ છો અને ત્યાં પરીક્ષા છે શિક્ષક કહે કે તમે કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરી શકો છો અને કેલ્ક્યુલેટરના ઉપયોગથી હું લો ત્રણસો સત્તાવન આધાર સત્તર મેળવવા માંગુ છું અને તમે ઉતાવળા થશો અને તમારા કેલ્ક્યુલેટરમાં લોગ આધાર સત્તર નું બટન શોધશો અને નહીં મળે કારણ કે તમારા કેલ્ક્યુલેટરમાં લોગ આધાર સત્તર નું કોઈ બટન નથી તેમાં કદાચ લોગ બટન હશે અથવા ઇન બટન હશે અને તો તમે જાણો છો કેલ્ક્યુલેટરમાં લોગ બટનનો આધાર કદાચ દસ છે અને કેલ્ક્યુલેટરમાં ઇન બટન નો આધાર ઈ હશે જેઓ ઈ ને નથી જાણતા તેઓ તેની ચિંતા કરશો નહીં પરંતુ તે બે પોઈન્ટ એકોતેર આસપાસ છે તે સંખ્યા છે તે આશ્ચર્યકારક સંખ્યા છે પરંતુ આપણે તેની વિશે વધારે ચર્ચા ભવિષ્યની પ્રસ્તુતિમાં કરીશું પરંતુ તમારી પાસે કેલ્ક્યુલેટરમાં ફક્ત બે જ આધાર છે તો જો તમે બીજા કોઈ આધારનો નો લઘુ ગુણ કરવા માંગતા હો તો તમે આ ગુણધર્મનો ઉપયોગ કરો તો તમને પરીક્ષામાં આ આપવામાં આવે તો તમે વિશ્વાસથી કરી શકો છો અરે તે સરખું જ છે કે તમારે પીળા રંગમાં જવું પડે માટે આધાર આપણે આપણે અથવા લઈ કહીએ કે આધાર દસ ભાગ્યા લોગ સત્તર આધાર દસ ની બરાબર છે તેથી તમે તે રીતે કેલ્ક્યુલેટરમાં ફક્ત ત્રણસો સત્તાવન ટાઈપ કરી શકો અને પછી લોગ બટન દબાવો અને તમને વગેરે વગેરે મળશે પછી તમે જાણો છો તમે તે કરી શકો છો અથવા જો તમે જાણતા હો કે તમારા કેલ્ક્યુલેટરમાં કૌશનો નો ઉપયોગ કઈ રીતે થાય છે તો તમે કરી શકો છો પરંતુ પછી તમે તમારા કરો બટન દબાવો તમને વગેરે વગેરે મળશે અને તમને તમારો જવાબ મળશે તો કેલ્ક્યુલેટરના બંધાણી માટે આ એક બહુ જ ઉપયોગી ગુણધર્મ છે અને ફરીથી હું બહુ જ ઊંડાણમાં નથી જતો આ એક મને સૌથી વધારે ઉપયોગી છે પરંતુ તે સંપૂર્ણ રીતે નથી તે ખરેખર ઘાતાંકના ગુણધર્મોની બહારનું છે પરંતુ આ આંતરજ્ઞાનને સમજાવવું મારા માટે અઘરું છે તો કદાચ તમે તેની સાબિતી જોવા માંગતા હશો જો તમને આ કેમ થયું તેના પર વિશ્વાસ ના હોય તો પરંતુ એ બધું જ બાજુ પર રાખીને અને કદાચ એ છે કે જેનો તમે તમારી જિંદગીમાં સૌથી વધારે ઉપયોગ કરવાના છો હું હજુ તેનો ઉપયોગ નોકરી પર કરું છું તેથી જ તમે જાણો છો કે લઘુગુણક ઉપયોગી છે ચાલો કેટલાક વધુ દાખલા લઈએ ચાલો ઘણી બધી વસ્તુઓને સાદી રીતે લખીએ તેથી જો હું લખવા માંગતો હોઉં કે આધાર બે લોગ વર્ગમૂળ મને વિચારવા દો બત્રીસ ભાગ્યા ઘન મૂળ ના હું ફક્ત વર્ગમૂળ લઈશ ભાગ્યા આઠ નું વર્ગમૂળ હું તેને કેવી રીતે ફરીથી લખી શકું કે જેથી તે વ્યાજબી રીતે ગોટાળો ના કરે સારું ચાલો એના વિશે વિચારીએ આ સરખું જ છે આ એને સમાન છે મને ખબર નથી કે મારે ઉભામાં જવું કે આડામાં હું ઉભામાં જઈશ આ આધાર સમાન છે સાચું ને અને આપણે આપણા લઘુ ગુણકના ગુણધર્મો ગુણધર્મ ત્રીજા પરથી જાણીએ છીએ કે તે એક દુત્યાઉંશ ગુણ્યા લોક બત્રીસ ભાગ્યા આઠ નું વર્ગમૂળ થાય સાચું ને મેં માત્ર ઘાતાંકને લીધા અને તેને બધાનો ગુણક બનાવ્યો અને તે આપણે આ વિડીયોની શરૂઆતમાં શીખ્યા અને હવે અહીં આપણી પાસે કંઈક થોડું ભાગફળ હશે સાચું ને લોક બત્રીસ ભાગ્યા લોક આઠ નું વર્ગમૂળ સારું આપણે આપણા બીજા લઘુ ગુણકનો ઉપયોગ કરીએ છીએ ચાલો એક દ્વિતીયાંશને બહાર જ રાખીએ તે સમાન થશે કૌંસ લોગ અરે હું આધાર ભૂલી ગયો આધાર બે લોગ બત્રીસ ઓછા બરાબર ને કારણ કે તે ભાગફળમાં છે ઓછા લોગ આઠ નું વર્ગમૂળ આધાર બે સાચું ચલો જોઈએ સારું અહી છે આઠ ની એક દુત્યાઉંશ ઘાત કે જે એક દુત્યાઉંશ ગુણ્યા લોગ આઠ આધાર બે ની સમાન છે આપણે આ ગુણધર્મ આ વિડીયોની શરૂઆતમાં શીખ્યા હતા અને પછી જો આપણે ઈચ્છીએ તો આપણે આ મુખ્ય એક દુતીયાંશ ને વેચી શકીએ એકના છેદમાં ચાર લોગ આઠ આધાર બે આ પાંચ છેદમાં બે ઓછા આ ત્રણ ત્રણ ગુણ્યા એકના છેદમાં ચાર ઓછા ત્રણ છેદમાં ચાર અથવા દસ ઓછા ત્રણ ચાર બરાબર સાત છેદ ચાર થાય મેં કદાચ કેટલીક ગાણિતિક ભૂલો કરી હશે પરંતુ તમને સમજ પડી હશે બહુ જલ્દી જ મળીશું